સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લા સહિત પ્રાંતિજ તાલુકામાં પશુપાલકોનો વિરોધ બીજા દિવસે પણ યથાવત જોવા મળી રહ્યો છે. વહેલી સવારે દૂધ ઢોળીને ચેરમેનના છાજિયા લીધા હતા અને ડેરી આગળ નનામી કાઢીને અગ્નિ સંસ્કાર કરી પોતાનો રોષ ઠાલવ્યો હતો. છેલ્લા 3થી 4 દિવસથી સાબર ડેરી સામે પશુપાલકો વિરોધ નોંધાવી રહ્યા છે, તેમ છતાં પણ જવાબદાર લોકો દ્વારા પશુપાલકોના હિતમાં કોઈપણ જાતનો નિર્ણય લેવામાં આવ્યો નથી. સાબર ડેરી દ્વારા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને ભાવફેર ઓછો ચૂકવવામાં આવ્યો છે, જેથી અત્યારે પશુપાલકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ચૂક્યો છે. એટલું જ નહીં પરંતુ પશુપાલકોની રજૂઆતને પણ ડેરી દ્વારા સાંભળવામાં આવી નથી. ત્યારે બંને જિલ્લાના પશુપાલકોએ સાબર ડેરી આગળ ભાવફેરને લઈને હલ્લાબોલ કર્યો હતો.
ભાઈ, આજે જે પ્રાંતિજમાં દૂધ દોરવામાં આવ્યું છે, અમારા પશુપાલકને જે વધારો મળવાનો હતો એ દર વખતે 15%, 16%, 17% મળતો આવે છે અને જો આ વર્ષે જો 9% 33 પોઈન્ટ મળે છે, એ જે અમને 15% મળતો હતો, પ્રતિ દિવસે દૂધનો ભાવ વધતો જાય છે અને વેચણીઓનું વધે છે અને દિવસે દિવસે અમારો વધારો ઘટે છે. જો પશુપાલકો જે રીતે દૂધ કાઢે છે એ તો સરકારને ખબર જ નહીં. સવારે આવડા આવડા મચ્છરો છે ભાઈ. આ મારા પશુપાલકોને પૂછો જે રીતે દૂધ નીકળે છે. તમે ખાલી આવીને પ્રોથીજમાં જોઈજો કે કાદેમાં શેરો કાઢવા બેસી મારા પશુપાલનો. અમે 4 વાગે ઉઠીએ છે, શું કરવા? લોકોને તો 2 નંબરના પૈસે બંગલા બની જાય છે ભાઈ. અમારા પશુપાલકોને ઘરે નહીં બન્યું. અમારે તો પશુપાલકો 3 વર્ષે વર્ષે અમારે જે વધારો આવે એવી અમારી આશા કે અમારી ઘરવાળીને કોઈક બુટ્ટીઓ લઈ આલી, એવી આશામાં અમારા લોકો પશુપાલકો જીવી છે. અને જો અમને આવતા જે અમારા પશુપાલકો કાલે વિરોધ કરવા ગયા હતા, અમે ભાવ વધારાનો જે અમને અન્યાય થયો છે એના માટે અમે લડવા ગયા હતા, તે અમારા પશુપાલકોનો લાઠીચાર્જ કર્યો છે. જો આગામી સમયમાં અમારા લાઠીચાર્જ કર્યો છે એનો જવાબ તમારે જે મરી ગયા માણસો 2 શહીદ થઈ ગયા એને જવાબ આપવો પડશે. જે લાઠીચાર્જ કર્યો છે એમાંનો 20-25 જણને અટકાયત કરી છે. જો સુધી છોડવામાં તાત્કાલિક સરકાર નિયમ નહીં લે તો તમામ પશુપાલકો સાબર ડેરી ઉતરવામાં આવશે અને જે કર્મચારીઓ છે એવો તમામ રીતે જે આવતા સમયમાં એક બી જે કર્મચારી છે એને વોટ આલવામાં નહીં આવે. ઘેર ઘેર પશુપાલકો જશે અને આનો જવાબ લેશે. અને જો 24 કલાકમાં આ જે પૂરેલા છે માણસોને નહીં છોડવામાં આવે ને તો આવતા સમયમાં આગામી 2 દિવસમાં ઉગ્ર આંદોલન થશે અને જે અમારો ભાવ વધારો છે એ 2 દિવસમાં પૂરેપૂરો ચૂકવી દેવો પડશે, એનો જવાબ આપવો પડશે. નકર 2 દિવસમાં ગાંધી ચિંકા જાકે ગાયો, ભેંસો, પશુપાલકો તમામ લાઈન સાબર ડેરીમાં ચૂકવવાનું છે. વાપરી લેજો મારા ખેડૂતો. ત્યાર સુધી.
જ્યાં સુધી અમારા ન્યાય નહીં મળે તો સુધી કોઈ દૂધ ભરવામાં ડેરીમાં નહીં આવે. વાપરી લેજો, નહીં ભરવાનું. અને ગાયો ભેંસો લઈને સાબર ડેરી પહોંચવાનું છે. અમારા પશુપાલકોનો અન્યાય થાય છે, એનો ખાસ જવાબ જોવો. અમારા તાત્કાલિક જવાબ જો નહીં આવે તો ગમુલમાં, ગોમમાં, ડેરીમાં અમૂલનું પાઉચ નહીં આવવા દઈએ. વાપરી લેજો ચેલેન્જથી. તમારે એવું હશે કે ખેડૂતો એમથી દૂધ લાવશું, આમથી દૂધ આવશે, અમારા ડેરીઓમાં દૂધ ગમુલની. હવે આજની તારીખમાં જો 2 દિવસમાં નિયમ નહીં આવે તો ગોમમાં પ્રતિ ગમે તે સાબરકાંઠા રોડ ઉપર જતી અમૂલની ડેરી દૂધનું પાઉચ પકડીને એના ગાડીના હવા કાઢી નાખવામાં આવશે. હોભળી લેજો, જે ખેડૂત કરશે એ કોઈ નહીં કરે, હોભળી લેજો. અને આગામી સમયમાં અમારા કરોડો રૂપિયા લોકોના તાઇફા પાછળ વપરાય છે. અમે જે રીતે પૈસા કમાઈ છે કોઈને ખબર નથી. ઓય આવો, અને જે નેતાઓ બે જે ધોળો લુગડો પહેરીને પહેર્યું છે, અમારા જોડે કોઈક બે આવ્યો તો ઊભો થઈને જે વાગન થઈએ છે, અમે શેરો કાઢીને આવીએ છીએ. તે હોભળી લેજો ભાઈ. જય જવાન, જય કિસાન. મારા ખેડૂતો તમામ સમર્થનમાં હાજર રાખજો અને ભારત માતા કી જય.
આજે બીજા દિવસે પણ પ્રાંતિજ સહિત તાલુકા પશુપાલકોએ દૂધ ડેરીમાં ભરવાને બદલે ડેરી આગળ ઢોળીને વિરોધ નોંધાવ્યો હતો. જેમાં પ્રાંતિજ નાની ભાગોળ વિસ્તારમાં આવેલ ડેરી આગળ પશુપાલકોએ ભેગા થઈને પોતાનું દૂધ ડેરીમાં ભરવાને બદલે ડેરી આગળ ઢોળીને વિરોધ કર્યો હતો. એટલું જ નહીં પરંતુ પશુપાલકોએ દૂધ ઢોળીને સાબર ડેરીના ચેરમેનના છાજિયા લીધા હતા. આ સાથે જ પશુપાલકો દ્વારા નાની ભાગોળ વિસ્તારમાં સાબર ડેરીના ચેરમેનની નનામી પણ કાઢવામાં આવી હતી. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડી લેવા માટે પશુપાલકોએ તૈયારી બતાવી હતી. ત્યારે પોલીસ દ્વારા પશુપાલકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, તેનો જવાબ આપવામાં આવે, જે પશુપાલકોની અટકાયત કરી છે તેમને છોડી દેવામાં આવે અને પશુપાલકોના હકનો ભાવ વધારો તેમને આપી દેવામાં આવે. પશુપાલકોએ ચેતવણી આપી છે કે જો આ અંગે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો હજી પણ વધારે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.